મહેસાણા જિલ્લાની પ્રાચીન નગરી ગણાતા વડનગરમાં દેવાતી હાટકેશ્વર મહાદેવ બિરાજમાન છે આ મંદિર આશરે બે હજાર વર્ષ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે શ્રાવણ માસ ઉપરાંત દર સોમવારે હાટકેશ્વર મહાદેવના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી ઉમટી પડે છે કારણ કે આ શિવલિંગ સ્વયંભૂ હોવાની માન્યતા રહેલી છે આ શિવાલયનો સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે તો આવો

કે આકાશે તારકેશ્વરમ પાતાળે હાટકેશ્વરમ મૃત્યુ લોકે મહાકાલમ એટલે કે આકાશમાં તારકેશ્વર રૂપે પાતાળ લોકમાં હાટકેશ્વર રૂપે અને મૃત્યુ લોકમાં એટલે કે પૃથ્વી લોકમાં મહાકાલ રૂપે દેવ મહાદેવ બિરાજમાન અને પૂજનીય છે આ મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો હાટકેશ મંદિર બે હજાર વર્ષ જૂનું છે ચિત્રગુપ્ત નામના બ્રાહ્મણે ભગવાન શિવને પ્રસન્ન કરવા વડનગરમાં બિરાજમાન થાય તે માટે ઘોર તપસ્યા કરી હતી ભક્ત બોલાવે અને ભોળાનાથ ન આવે તેવું તો બને જ નહીં ચિત્રગુપ્તના તપથી ભોળાનાથ પ્રસન્ન થયા અને કહ્યું કે વડનગરમાં મંદિર બનાવી તેમાં સોનાના લિંગની સ્થાપના કરજે હું સ્વયંભૂ પ્રગટ થઈશ ત્યારબાદ અહીં ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને ભગવાન ભોળાનાથ સ્વયંભૂ પ્રગટ થયા ભારતભરમાં આપણી હિન્દુ સંસ્કૃતિના અઢાર પુરાણો છે જેમાંના સ્કંદ પુરાણના છઠ્ઠા અધ્યાયમાં નગરખંડમાં હાટકેશ્વર દાદાની સ્થાપના વિશે રસપ્રદ ઉલ્લેખ કરવામાં આવ્યો છે સત્તરમી સદીમાં બનાવેલું તીર્થસ્થળ હાટકેશ્વર મહાદેવને સમર્પિત છે આ મંદિરનું નિર્માણ ભારતીય શાસ્ત્રીય શૈલીમાં કરવામાં આવ્યું છે હાટકેશ્વર મહાદેવના ધામનું સ્થાપત્ય અને કોતરણી અદ્ભુત છે આ મંદિરના દર્શન કરતાની સાથે ભક્તો મંત્રમુગ્ધ થઈ જાય તે રીતે મંદિરમાં કલાત્મક કોતરણી કરવામાં આવી છે તો મંદિરના ગર્ભગૃહ સહિતના દ્વારમાં પણ કલામય લાવણ્યનો સમન્વય જોવા મળે છે વિષ્ણુ ભગવાનના દશા અવતારના શિલ્પોની કોતરણી પણ અહીં અદ્ભુત છે આ મંદિર લોકવાયકા મુજબ બે હજાર વર્ષ પહેલાંનું છે અને જે જીર્ણોદ્ધાર થયેલો જે નવીન પથ્થરનું કામ છે એ લગભગ નવમી સદીમાં થયેલું છે એટલે અગિયારસો વર્ષ જૂનું સોલંકી કાળ વખતનું આ મંદિરનું પથ્થરનું બાંધકામ થયેલું છે લોકોની શ્રદ્ધા એટલી જ છે દાદા ઉપર જે મનથી મનોકામના રાખે એ દરેક મનોકામના દરેક ભક્તની દાદા પૂર્ણ કરે છે આ મંદિરની બાંધકામ શૈલી અન્ય શિવાલય કરતાં અલગ તરી આવે છે અન્ય શિવાલયોમાં શિવલિંગ બાદમાં કાચમાના સ્વરૂપે ભગવાન વિષ્ણુ બિરાજમાન અને ત્યારબાદ તેમનું પ્રિય વાહન નંદી હોય છે જ્યારે આ મંદિરમાં શિવલિંગ બાદ બે નંદી અને બાદમાં કાચવા સ્વરૂપે ભગવાન વિષ્ણુ બિરાજમાન છે એક માન્યતા પ્રમાણે શિવાલયની પૂજા અર્ચના દેવોએ પણ કરી છે જેમાં શ્રી કૃષ્ણ અને ભગવાન રા પણ અહીં આવીને દેવાદિદેવ શિવજીના આશીર્વાદ મેળવ્યા હતા શ્રી રામ દ્વારા પિતૃઓના મોક્ષ માટે શર્મિષ્ઠા તળાવના ઋષિ ઘાટ પર પિંડ દાન કરીને હાટકેશ્વર દાદાની પૂજા કરવામાં આવી હતી તેમજ કૃષ્ણ ભગવાને દ્વાપર યુગમાં તેમના ભક્ત નરસિંહ મહેતાના દીકરા વિવાહમાં પધારીને શિવજીના દર્શન કરી આશીર્વાદ હતા હાટકેશ્વર મહાદેવ નાગર બ્રાહ્મણોના કુળ દેવતા માનવામાં આવે છે આ પવિત્ર સ્થાનકે દિવાળી વેકેશન દર સોમવાર તેમજ ચૈત્ર સુદ ચૌદશ કે જે હાટકેશ્વર દાદાની જન્મજયંતિ માનવામાં આવે છે તે દિવસે ભક્તોની વિશેષ ભીડ જોવા મળે છે જ્યારે જ્યારે આ રસ્તે પસાર થવું ત્યારે ખાસ કરી અને દાદાના દર્શન માટે આવું છું ઘણા વર્ષોથી હું લગભગ આઠમા ધોરણમાં તો અતિ પિસ્તાલીસ વર્ષથી જ્યારે જ્યારે વડનગર આગળથી પસાર થઈ અથવા તો પસાર થવાનું બાનું શોધી અને અહીંયા આવું છું મેં આખા આખા ઇન્ડિયામાં દરેકે દરેક શિવલિંગના દર્શન કરેલા છે પણ અહીંયા જે આનંદ અને શાંતિની અનુભૂતિ થાય છે એ ભાગ્યે જ કોઈ જગ્યાએ થતી હશે એટલે વર્ષે દોઢ વર્ષે ગમે ત્યારે સમય મળે અચૂક રીતે દર્શન કરવા આવું છું શિવરાત્રીમાં હાટકેશ્વર દાદાની વિશેષ પૂજા અર્ચનાનું ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવે છે તેમજ શિવરાત્રીના પવિત્ર દિવસે દાદાની પાલખી યાત્રા પણ સુંદર રીતે આયોજિત કરવામાં આવે છે જેમાં વિશેષ પૂજા અર્ચના બાદ સ્વયં ભોળાનાથ સામે ચાલીને ભક્તોને નગરચર્યાએ નીકળીને દર્શનનો લાભ આપે છે ભગવાન હાટકેશ્વર દાદાની શોભાયાત્રા નગરયાત્રા બહારથી બધા આવે આવે આવનારા ભા ભાવિક નાગર ભક્તો ગામના પણ ભક્તો અહીંયાથી ગામના દરેક માર્ગ પર ફરતા ફરતા એમની એક બેન છે ત્યાં છત્રેશ્વરી માતા એ ત્યાં સુધી જાય છે ત્યાં માતા માતાની પૂજા કરીએ છીએ અને હાટકેશ્વર દાદા ભાઈ તરીકે એ બેનને ત્યાં સાડી સાડી તરીકે વ્યવહાર કરે છે ત્યાં એમની પૂજા થઈને બધા વળતા શોભાયાત્રા થઈને શિવરાત્રિમાં પણ બહુ ભીડ હોય છે શિવરાત્રીનો પણ મેળો ભરાય છે શ્રાવણ મહિનાના જેટલા સોમવાર હોય સોમવારે પણ અહીંયા બહુ મેળો ભરાય છે સોમવાર હોય કે પછી શ્રાવણ માસ જેવા પ્રસંગ હોય આ મંદિરમાં ભારે ભીડ જોવા મળે છે અને હાટકેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરીને ભક્તો પણ ધન્ય બની જાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ